ગીર સોમનાથ જિલ્લાના તાલાલા વિધાનસભાના પાટનગર તાલાલા આરોગ્ય કેન્દ્રમાં વિકાસની વરવી વાસ્તવિકતા નજરે પડી. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા વિધાનસભાના પાટનગર તાલાલા આરોગ્ય કેન્દ્રમાં વિકાસની વરવી વાસ્તવિકતા. આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓને બાકડા પર બાટલા ચડાવવામાં આવે છે. નર્સિંગ સ્ટાફના બદલે પટાવાળા બાટલા ચડાવતા હોવાનો ખુલાસો. દર્દીઓને ભારે હાલાકી. હોસ્પિટલ અધિક્ષક ડોક્ટર હડિયલનું બે જવાબદાર વર્તન. દર્દીઓ સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન. હોસ્પિટલ અધિક્ષકની ખુલ્લી દબંગાઈ. જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરો. પટાવાળા દર્દીઓને બાટલા ચડાવે છે, જાણવા છતાં કોઈ કાર્યવાહી નહીં. તાલાલા વિધાનસભાના 43 ગામના દર્દીઓને પારાવાર હાલાકી. છેલ્લા 15 દિવસથી દર્દીઓને હાલાકી છતાં તંત્ર કે રાજકીય નેતાઓના પેટનું તો પાણી પણ નથી હલતું.
નમસ્કાર, હું છું ભીમસિંહ પંડિત, સામાજિક કાર્યકર. અહીંયા સરકારી હોસ્પિટલની અંદર એવી લેબોરેટરી અને દવા વિતરણ બધું બંધ કરી દીધું છે અને હડિયલ સાહેબને ફોન કરેલો કે સાહેબ, અહીંયા કોઈ દવા આપવામાં આવતી નથી, તો એવું કીધું છે કે તમારે જ્યાં ફરિયાદ કરવી ત્યાં કરી દો. અને જે સ્ટાફ છે એનું કહેવાનું છે કે ભાઈ, અહીંયા કોઈ સફાઈ કરવા નથી આવતા, તો અમે કામ કઈ રીતે કરી શકીએ? તો એની જગ્યાએ એ પણ સાચા છે, કોઈ સફાઈ ન હોય તો કામ કરી ન શકે ડૉક્ટરો. પણ હડિયલ સાહેબે આવા જવાબ આપવા એટલે મેન અધિકારી છે, આ તાલુકાનો જવાબદાર માણસ છે અને ગમે ત્યારે ગમે એવો જવાબ આપે છે. એટલે આના માટે કંઈક કાર્યવાહી કરવી જોઈએ અને લોકોને હેરાન કરવાનું બંધ કરો. તમને પગાર આપે છે સરકાર, પગાર આપે છે, એ પબ્લિકના પૈસાનો જ પગાર આપે છે. તમને કોઈ તમારા ક્યાંય નેતા નથી આપી જવાના અને કોઈના કયા વગરનું કંઈ ખાવાનું નથી. તમને અવારનવાર તમારી ફરિયાદો આવે છે, છતાં પણ અમે ક્યાંય વિરોધ કર્યો નથી તમારો. આજે કરવું પડે કે લોકો મારી દુકાન, અહીંયા દુકાન ચલાવું છું, ત્યાં આવીને ફરિયાદ કરે છે કે દવાખાનામાં કોઈ દવા નથી આપતા, લેબોરેટરીમાં કોઈ ધ્યાન નથી આપતા. તો લોકો પાસે નાના માણસો અહીંયા આવે છે, જેની પાસે પૈસા છે તો સરકારી મૂકીને પ્રાઇવેટમાં વહી જવાનું છે. સરકારી હોસ્પિટલનો નિયમ એ છે કે નાના માણસોની સેવા કરવાની છે. તમને સેવા કરવા મૂકે છે તો લોકોની સેવા કરો અને આવા ગુંડાગીરી કરવાના ધંધા બંધ કરો અને લોકોની સેવા કરો.